સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, હિતુ કનોડિયાજી એઝ અ પ્રોડ્યુસર તરીકે જોવા મળવાના છે અને Kanodia films હવે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કમબેક કરવા જઈ રહ્યું છે. અને કનોડિયા ફિલ્મ પ્રોડક્શનની શરૂઆત Naresh કનોડિયાજી અને મહેશ કનોડિયાજીએ કરી હતી અને તેમણે આ પ્રોડક્શન અંદર સાત બ્લોકબસ્ટર ફિલ્મો આપી હતી અને હવે આ પ્રોડક્શનને આગળ વધારવાનું કામ હિતુ કનોડિયાજી કરી રહ્યા છે. અને હવે આ પ્રોડક્શન હાઉસ એટલે હિતુ Naresh Kanodia પ્રોડક્શનના અંડર એક નવી ગુજરાતી ફિલ્મ આવવા જઈ રહી છે. આ ફિલ્મનું official first look poster release કરવામાં આવ્યું છે. આ ફિલ્મનું નામ ચક્કા બૂમ ફિલ્મ છે. આ એક ક્રાઇમ કોમેડી ડ્રામા ફિલ્મ હશે અને ચક્કા બૂમ ફિલ્મને ફૈઝલ હાસમીએ ડાયરેક્ટ કરી છે. આ ફિલ્મના પ્રોડ્યુસર હિતુ કનોડિયા અને સ્કાય એન્ટરટેનમેન્ટ છે. અને ચક્કા બૂમ ફિલ્મમાં ફરી એક વખત Hitu Kanodia, સ્મિત પંડ્યા અને ફૈઝલ હાસમીની જોડી જોવા મળવાની છે અને આ ત્રણેયની જોડી બે હજાર પચીસમાં ફાટીને જેવી સુપરહિટ ગુજરાતી ફિલ્મ આપી ચૂક્યા છે. અને ફાટીને ફિલ્મ આપ સૌ જાણો છો, ખૂબ જ પસંદ કરવામાં આવી હતી, જેમાં સ્મિત પંડ્યા અને હિતુ કનોડિયાજીની કોમેડી પણ દર્શકોમાં ખૂબ જ પોપ્યુલર થઈ હતી. આ જોડી હવે આ ચક્કા બૂમ ફિલ્મમાં જોવા મળવાની છે. આ ફિલ્મમાં પણ હિતુ કનોડિયાજી ફરી એક વખત પોલીસ ઓફિસરના રોલમાં જોવા મળવાના છે અને સ્મિત પંડ્યા પણ આ ફિલ્મમાં ઇન્ટરનેશનલ પોલીસ ઓફિસરના રોલમાં જોવા મળશે. એટલે કે આ ફિલ્મમાં ભારત અને વિદેશની સ્ટોરીનું કોમ્બિનેશનમાં હિતુ કનોડિયાજી અને સ્મિત પંડ્યાજી, એટલે કે ગુજરાત પોલીસ અને સ્કોટલેન્ડ યાર્ડની પોલીસ સાથે મળીને આ કેસને સોલ્વ કરતા કોમેડી અંદાજમાં જોવા મળશે. અને હિતુ કનોડિયાજીના પ્રોડક્શનમાં બની રહેલી આ ચક્કા બૂમ ફિલ્મ આપ સૌને દિવાળી બે હજાર છવ્વીસના રોજ સિનેમાઘરોમાં જોવા મળશે. હજુ આ ફિલ્મને રિલીઝ થવામાં ઘણો સમય બાકી છે, તો આપ સૌ હિતુ કનોડિયા, સ્મિત પંડ્યાની આ ક્રાઇમ કોમેડી ડ્રામા ચક્કા બૂમ ફિલ્મ માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો. અને આપ સૌએ કનોડિયા ફિલ્મ્સના પ્રોડક્શનમાં બનેલી કઈ ગુજરાતી ફિલ્મ જોઈ છે તે પણ કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.